જન્મદિવસ છે. અને એમ કહેવાય કે પ્રભુ પર માણસો કંઈ ને કંઈ માંગે, પણ ભગવાન એના કરતાં પણ વિશેષ ભક્તોને આપતા જ હોય છે. એટલે અમે તો કદાચ એમ જાણેલું કે અમે બધા મળીને આ એક સદભક્તનો જન્મદિવસ મનાવી મૂકવું, પણ બાબાની ઈચ્છા કંઈ અલગ હતી. એટલે આજે આટલા વિશાળ મેદનીની અંદર પણ અમારા એક દિલના સદભક્તોનો આજે બર્થડે ઉજવાઈ રહેલો છે. તો
કે લાવો ભાઈ, માણસ મોકલી આપો, આ ભાઈ કઈ રીતે લઈ જાય? પણ સાંઈબાબાનો જ્યારે માથા પર હાથ હોય તો કંઈ પણ અશક્ય વસ્તુ બનતું નથી. એટલે જે કંઈ પણ બી તૈયાર થઈને આવેલા છે એને અહીં પંચલાઈ ધામ સુધી સાંઈબાબાએ પહોંચાડ્યા છે. અને જે કંઈ પણ તકલીફ પડી હોય તો હું માફી માંગુ છું, કારણ કે અમારા જે એક બે પિકઅપ હતી તેના ઉપર હોડ બાંધેલા હતા, એટલે કોઈનું માથું વાંકું બી કરીને કોઈ આવ્યા હોય, કોઈ બેસીને આવ્યું હોય, જે કંઈ તકલીફ પડી હોય તે માફ કરજો. અમારી જોડે ઢોડુકરી ગામના ભક્તો છે, રાજપુર તલાટના ભક્તો છે, વિરવલ ગામના ભક્તો છે. સર્વ ભક્તો જે રાજપુરી તલાટથી શિરડી પદયાત્રા થાય છે તેમાં એમનો ખૂબ ખૂબ સહયોગ અમને મળતો હોય છે. રાજપુરી તલાટથી શિરડીની પદયાત્રા ડિસેમ્બર મહિનામાં 21થી લઈને 30 તારીખ સુધીમાં કોઈ પણ તારીખ નક્કી કરીને અમે ગોઠવતા હોય છે. જે કોઈ પણ આવવા માંગતું હોય એ અવશ્ય આ પદયાત્રામાં જોડાઈ શકે છે. હવે અંબુભાઈના આજે જન્મદિવસ છે ત્યારે એને કેક કાપીને આપણે એનો જન્મદિવસ મનાવીએ. Happy birthday to you ભાઈ, જન્મદિન મુબારક, દુનિયાની બધી ખુશી તુજને મુબારક. Happy birthday to you ભાઈ, જન્મદિન મુબારક, દુનિયાની બધી ખુશી તુજને મુબારક. હા, દુનિયાની બધી ખુશી તુજને મુબારક. બોલીએ સાઈનાથ મહારાજની જય.
તો બાપા થઈએ, ભગવાનને પ્રાર્થના કરીએ કે ભલે ભણેલા નથી પણ મૂળમાંના માણસ છે. એમ આ અમારા મનોજભાઈ આવા બધા સદભક્તોએ મૂળમાંથી એટલી બધી સેવા કરેલી છે. તો ભગવાનને બાબાને પ્રાર્થના કરીશ કે ખૂબ લાંબુ એમને આયુષ્ય આપે અને હંમેશા આવી સેવાઓ કરીને પોતાના જીવનને ધન્ય બનાવે, એમનો પુત્ર પરિવાર સુખ શાંતિમાં રહે એવી બાબાના ચરણમાં પ્રાર્થના અને ખૂબ ખૂબ શુભકામના. અમારી ઉંમર પણ એમને લાગી જાય એવી પ્રભુના ચરણમાં પ્રાર્થના.
કૃષ્ણ કનૈયા.